તો અનગઢ ગામે જે ચાલીને જતા પદયાત્રી છે એનું મોત થવાનો મામલો કે જ્યાં ચાલીને જતા પદયાત્રી છે એમનું મોત થયું છે, કે જ્યાં પગપાળા જતા શ્રદ્ધાળુને ક્રેને કચડી નાખતા ટોળું વિફર્યું. તો ઉશ્કેરાયેલા ટોળા દ્વારા વાહનોને આગચંપી કરાતા અફરાતફરીનો માહોલ સર્જાયો, જ્યાં ડ્રાઈવરને માર મારી ત્રણ વાહનોને આગ ચાંપવામાં આવી હતી. તો ટોળાએ સળિયા તથા દંડા વડે ડ્રાઈવર પર હુમલો કર્યો, જ્યાં યુવકના માથા પર ક્રેનનું પૈડું ફરી વળતા મોત થયું હતું. ત્યાં પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ઘટના છે અનગઢ ગામની કે જ્યાં અનગઢ ગામે મંદિરે જે ચાલતા જતા પદયાત્રી છે એનું મોત થવાનો જે મામલો કે જ્યાં પગપાળા જતા શ્રદ્ધાળુને ક્રેને કચડી નાખતા જે લોકો વિફર્યા હતા અને જે ટોળું વિફર્યું હતું તે ઉશ્કેરાયેલા ટોળા દ્વારા વાહનોને આગ ચાંપવામાં આવી અને ત્યારબાદ માહોલ અફરાતફરીમાં જોવા મળ્યો કે જે ડ્રાઈવરને માર મારી ત્રણ વાહનોને આગ ચાંપવામાં આવી હતી. તો ટોળાએ સળિયા તથા દંડા વડે ડ્રાઈવર પર હુમલો કર્યો છે કે જ્યાં યુવકના માથા પર ક્રેનનું પૈડું ફરી વળતા જે આ ઘટના બની છે, જેમાં યુવક જે છે પદયાત્રી જે ચાલતા જતો હતો એનું મોત થયું હતું. ત્યારે આ અંગે પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.